મિત્રો, અત્યારે આપણે છીએ કચ્છમાં ભચાઉ તાલુકામાં કંથકોટ ગામે. કંથકોટ ગામનો આ કિલ્લો ઐતિહાસિક રીતે પણ ખૂબ જ તેરમી સદીની આજુબાજુનો આ બંધાયેલો છે અને ખાસ એમાં જોઈએ તો એની ખાસિયત આજે પણ અડીખમ ઊભો છે. પૌરાણિક ઇમારતોને તમારે જોવી હોય, કિલ્લો જોવો હોય કે પછી ઐતિહાસિક પાળિયા જોવા હોય કે ઐતિહાસિક જૈન મંદિરની જોવા હોય તો તમને અહીંયા કંથકોટ ગામે આપણને જોવા મળે છે. આ કિલ્લામાં આપણે જોતાની સાથે જ દરવાજાનો ગેટ છે અને જૂનો જે ગેટ છે એના આપણને દર્શન થાય. સાથે જ અહીંયાની જે મેં કહ્યું એમ કે પુરાતત્વ વિભાગે આરક્ષિત કરેલું આ જૈન મંદિર કંથકોટ જે સોલંકી યુગ છે તેરમી સદીના એ સમયગાળાનું અહીંયા આપણને તેના અવશેષો જોવા મળે છે. હાલ તો ખાસ એ પણ મિત્રો કહેવું છે કે અહીંયાના જે જે કિલ્લાઓની આજુબાજુના જે તે વખતના ઐતિહાસિક જે ઇમારતો હોય, ઐતિહાસિક જે તે સમયે અહીંયા યુદ્ધમાં કપાઈ ગયેલા પાળિયાઓ હોય, જે કંઈ સમરાંગણમાં જે પોતે પોતાના પ્રાણ ત્યજી દીધા હોય મા ભૌમ માટે, ગાયો માટે, જેને જેને બલિદાનો દીધા છે એના પાળિયાઓ આપણને ઇતિહાસમાં જોવા મળે છે. એવી જ રીતે કંથકોટ ગામે પણ અહીંયા જ કિલ્લાની બાજુમાં એટલે કે ગેટની બાજુમાં જ અહીંયા આ બધા જ પાળિયાઓ જોવા મળે છે. પાળિયાઓની વિશેષતા પણ અહીંયા નોખી પણ આપણને અલગ તરી આવે છે, એ પણ આપણે વિસ્તારપૂર્વક વાત કરતા રહીશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
નમસ્કાર દોસ્તો, અત્યારે હું કંથકોટની ધરતીમાં છું. કહેવાય છે કે કંઈક સદીઓ જૂના ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને બેઠેલી આ જોરાવર ધરતી જે છે એ આજે પણ અનેક પાળિયાઓની સામે આપણે નજર કરીએ તો એમ લાગે કે આપણને જાણે એ પાળિયાઓ લડી લડી અને સાદ કરતા હોય. દોસ્તો, આ જગ્યાએ એવા અનેકાનેક અતિ વિશાળ પાળિયાઓ આવેલા છે. જો કે પાળિયા સંસ્કૃતિ જે છે એ વિશેષપણે આપણી એમ કહેવાય કે ઇતિહાસની ધરોહરનો એક આધાર રહી છે. ત્યારે કંથકોટની અંદર આપણે જોવા જઈએ તો કંથડનાથજીનું અતિ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. આ જગ્યાએ એમ કહેવાય કે અતિ પ્રાચીન એક સૂર્ય મંદિર છે. આ જગ્યાએ અતિ પ્રાચીન જૈન મંદિર પણ છે. દોસ્તો, વિશેષપણે મારે વાત કરવી છે પાળિયાઓની. તો પાળિયાઓ સાથે જોડાયેલા ઇતિહાસની તો આપણે વાતો કરીએ, પણ એની સાથે જે જોડાયેલો ભાવ જગત છે ને એની મારે તમને એક બે નાનકડી વાત કરવી છે. અહીંયા સ્થાનિકો દ્વારા મને જાણવા મળ્યું કે આ જગ્યાએ જ્યારે પણ બહેનો દીકરીઓ નીકળે ત્યારે એમ કહેવાય કે માથે ફરજિયાત ઓઢે છે, એમની લાજ કાઢે છે. વડીલો કોઈ પુરુષો નીકળે તો પાઘડી પહેરી હોય તો એમ કહેવાય કે પાઘડી ઉતારી અને વંદન કરે છે. દોસ્તો, અતિ વિશાળ પાળિયાઓ આ જગ્યાએ આવેલા છે અને આપણા પાળિયાને જોઈએ ને તો એમ લાગે કે જાણે આખી આખી ફૌજ કેમ ઊભી હોય. તો દોસ્તો, બહેનો માટે થઈ, પોતાની જમીન માટે થઈ, પોતાના ધર્મ માટે થઈ અને જેઓએ પોતાના લીલડા એમ કહેવાય કે માથાના બલિદાન આપ્યા છે. અને ધીંગાણાનો વખત હતો, ધીંગાણા ચડ્યા બાદ જેઓ વીરગતિ પામતા ત્યારે ગામના પાદરમાં અથવા એ જે જગ્યાએ વીરગતિ પામતા એ જગ્યાએ એમના પાળિયા થતા. તો આ કંથકોટની માલિપા, આ કંથદુર્ગની માથે જે પાળિયાઓ આવેલા છે ને દોસ્તો, એનો ઇતિહાસ ખરેખર કંઈક નોખો છે. તો અત્યારે અમે એ બધી જગ્યાએ દર્શન કરવાના માટે આવ્યા છીએ દોસ્તો. બધા પાળિયાઓના દર્શન કર્યા, આજુબાજુ ચરતી ગાયો જે છે એમને પણ જોઈ આપણને એ દ્રશ્ય આહલાદક લાગે. અને બીજું કે અહીંયા અતિ પ્રાચીન એક જૈન મંદિર છે, સૂર્ય મંદિર છે અને બીજી ત્રીજી ઘણી બધી પુરાતન વસ્તુઓ છે એ પણ આપણે જોવી છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે Pruthvi no Khajano એ ચેનલના માધ્યમ થકી અમારો મુખ્ય હેતુ એ છે કે તમે આપણી ધરોહરને જાણો.
આ કંથકોટમાં આવેલું જૈન મંદિરના માત્ર અવશેષો છે અને જે તે સમયને અહીંયા મેં કહ્યું એમ કે તેરમી સદીથી આ મંદિર બંધાવેલું છે. એના પુરાતત્વ વિભાગે આરક્ષિત કરેલી આ જગ્યા છે. આ મંદિરના પથ્થરોની વાત કરીએ ને તો પથ્થર પણ જુદો છે, એટલે કે કાળા રંગનો એકદમ. આ પથ્થરની પણ એક અલગ વિશેષતા છે અને એમાંની જે કલાકૃતિ છે, એમાંના જે શિલ્પો છે, એમાંની જે શિલ્પકલા છે, એમાંના સ્થાપત્યો છે, એના આજે પણ થંભો છે, જે થાંભલીઓ છે, એના ગર્ભગૃહના ભાગ છે અને એ બધો જ ભાગ આજે અવશેષોમાં આપણને જોવા મળે છે. પણ જે તે વખતે આ મંદિરો કેટલા સમૃદ્ધ હશે, તેરમી સદીથી માંડીને અત્યારના સમયના ઘણા બધા સમય પસાર થયો છે, તેમ છતાં પણ આજે પણ એ પથ્થરો એમનેમ છે, આજે પણ એ જગ્યા એમનેમ છે. પરંતુ જે તે વખતે આપણા ધાર્મિક સ્થળો ઉપર આક્રમણ થયા હતા એ સમયે કદાચ આનો પણ એનો ઇતિહાસ એવો પણ જોવા મળતો હશે, પરંતુ આપણે એના ઇતિહાસને જાણતા નથી. તમે દર્શક મિત્રો જ્યાંથી જાણતા હોય કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવો. મધ્યકાલ યુગની વાત કરીએ ને એટલે ધર્મના રંગે રંગાયેલું સાહિત્ય આપણને જોવા મળે, પરંતુ જૈન સાહિત્યના ભરતેશ્વર બાહુબલી રાસ હોય કે અન્ય જૈન સાહિત્યના ઘણા બધા સાહિત્ય સ્વરૂપો પણ આપણને મળે છે, જેમાં રાસ, રાસા, ફાગુ આ બધા જૈન સાહિત્ય સ્વરૂપો સાથે સાથે જ જૈન મંદિરોમાં જેને વાત કરીએ તો તેરમી સદીથી લઈ અને મધ્યકાલીન યુગના સમયગાળામાં આપણને જૈન મંદિરો જ જોવા મળે છે. આવો હું તમને એની પણ એક ઝાંખી કરાવું.
તેરમી સદી બંધાવેલું સોલંકી યુગમાં જૈન મંદિરનો આપણે કંથકોટનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીશું. શિલ્પકલા સાથે સાથે જ એના પથ્થરો કેવા હતા એ તો હું તમને દર્શક મિત્રો બતાવું. ખાસ કરીને આ શિલ્પકલાનો બે નમૂનો છે અને ઉત્તમ પ્રકારના પથ્થરો પસંદ કરી અને જે તે વખતે શિલ્પીઓએ આમાં શિલ્પ કંડાર્યું છે. આ તમે જોવો છો, ઘણા વર્ષો વીત્યા તેમ છતાં પણ આજે આ પથ્થરોની શિલ્પકલા આપણને જોવા મળશે. કાળક્રમે સમયાંતરે કદાચ કોઈ આપણે જોઈએ છે કે કોઈ સમયનો કાટ આ પથ્થરોને લાગ્યો નથી, પરંતુ આ થાંભલી છે, મારી પાછળ આવેલો સ્તંભ, જેને આપણે અત્યારે થાંભલી કહીએ છીએ, આવા સ્તંભ બનાવેલું આ મંદિર અને આ સ્તંભમાં પણ લખેલા જે લખાણો છે તેને લઈને ખાસ આપણે વાત કરવી છે. તે ઉપરાંત મેં કહ્યું એમ કે આ સ્તંભ, એના ઉપરના લખાણો અને એની ઉપરની કલાકૃતિઓ પણ આપણે જાણવી. સાથે જ જે જૈન મંદિરો બનાવેલા એ સમયની જે કંઈ સ્થાપત્ય અને જે કૃતિ બે નમૂનો છે, કલાકૃતિ, એ તમે જોવા મળે છો, જોવે છે. અને એ ઉપરાંત આપણા ધાર્મિક જે હિન્દુ ધર્મના અલગ અલગ જે દેવી દેવતાઓ છે એને પણ સાથે કંડારવામાં આવતા હતા, દ્વારપાળ કંડારવામાં આવતા હતા, એની મૂર્તિ રાખવામાં આવતી હતી અને અંગભંગિકા જેને આપણે ગણિકાઓ કહીએ છીએ એની પણ એમાં મૂર્તિઓ કંડારવામાં આવતી હતી. એટલે આ કલાકૃતિ છે ને મિત્રો, જે તે સમયે એક ખૂબ જ સારા નમૂનાઓ હતા અને એને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ કલાકૃતિના નમૂના આજે પણ આપણને ટેકનોલોજીના ક્ષેત્રમાં છીએ તેમ છતાં પણ આવી કલાકૃતિ સમયાંતરના કાળ ન ભૂસાય એવી ખૂબ જ મુશ્કેલ છે. આ જે આ જે દિવાલની જે છત બનાવેલી છે દિવાલની પિલોરની, અને ત્યાં આ તોરણ પ્રકારના જે આ તોરણો જોવા મળે છે, એ ઉપરાંત જે આ ડિઝાઇન છે તમે જો સામે જોવો છો એટલે તમને ખ્યાલ આવે કે આ નમૂનો કઈ રીતે બનાવવા અથવા તો જે તે વખતે સમયના સમયના કાળક્રમને લઈને પણ આ જગ્યાએ આપણને ખાસ એમાં પણ વચ્ચે જે અમુક પ્રતીકોના આધારે પણ આપણને સ્પષ્ટ દેખાય કે આ જૈન મંદિરોના, જૈન દેવાલયોના કલાકૃતિ કઈ રીતની જુદી છે. આમ તો જે હિસ્ટ્રોલોજીનો આ વિષય છે, આપણો કોઈ સ્થાપત્ય અંગેનો વિષય નથી, તેમ છતાં પણ જે મૂર્તિ કંડારવામાં આવી છે, જે જગ્યાને આપણે બતાવી રહ્યા છીએ, મેં કહ્યું એમ સોલંકી યુગમાં કંથકોટ ગામે જે જગ્યામાં જૈન દેવાલય બંધાવેલું અને આ સમયાંતરે ગમે ત્યારે આક્રમણે આ દેવાલયને તોડવામાં આવેલું અને એના અવશેષો અને એના નમૂના હું તમને બતાવી રહ્યો છું કે જે તે આ પથ્થર છે એ પથ્થર કેટલા યુગો વીતવા છતાં પણ આજે પણ આપણને એમ જ જોવા મળે છે. એટલે આવા કલાકૃતિના નમૂનાઓ, આ સ્થાપત્ય કલા, આ આપણી સંસ્કૃતિની વિરાસત, આ આપણો વારસો, આવી પૃથ્વી, આપણી જે ચેનલ છે Pruthvi no Khajano, એટલા માટે જ આપણે બનાવી છે કે આપણી સંસ્કૃતિનું જતન થાય, હિન્દુ સનાતન ધર્મના ધાર્મિક સ્થળોનો પરિચય થાય, તેમજ આજે આપણા સૂર રેલાવતા આપણા લોક સાહિત્યકારો, લોકગીતો તેમજ પૃથ્વીના ખોળે પડેલી વાતોને મારે તમારી સમક્ષ વાગોળવી છે. અને તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હોય એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આ ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમે જો આ વિસ્તારને અને આ જગ્યાને વિસ્તારપૂર્વક જાણતા હોય તમે પણ કોમેન્ટ બોક્સમાં વધુ માહિતી જણાવો. આભાર દર્શક મિત્રો.